હું ડૉક્ટર સુરેખા શાહ, સ્વદેશી અભિયાન સંયોજક. મિત્રો, ગાયને આપણી સંસ્કૃતિમાં માનો દરજ્જો આપેલો છે, પરંતુ એક વિચારણાનો વિષય છે કે માને જે મહત્ત્વ આપીએ છીએ, જે સેવા આપણે કરીએ છીએ, ખરેખર ગાય માતાનું આપણે એટલું ધ્યાન રાખીએ છીએ કે નહીં? આપણા શહેરની કેટલીક ગૌશાળાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે આપણા માટે શરમજનક ગણાય. મિત્રો, આપણે એક વાત કરીએ આવળ ગૌરી ગૌશાળાની. 40 વર્ષથી ગૌશાળા ચાલે છે. રામાનંદ સ્વામી અત્યારે સંભાળે છે અને પહેલાં એમના ગુરુ સંભાળતા હતા. ત્યાં પહેલાં 10 હતી, પછી 15 હતી. ગાયોની સંખ્યા વધતા વધતા અત્યારે 150ની નજીક પહોંચી છે. પરંતુ એની હાલત એટલી બધી ખરાબ છે, ગાયોને બેસવાની જે જગ્યા છે લગભગ મોટા ભાગની પાટ ઉખડી ગઈ છે, એની ઉપરના છતના 50% પતરા ઉખડી ગયા છે. એટલે આ ગૌશાળાના રિનોવેશનની તાતી જરૂરિયાત છે. અને સદભાગ્ય ગણીએ અથવા તો ગામના સદભાગ્ય ગણીએ કે SADBHAVNA SEVA MANDAL કે જે તેની સેવા પ્રવૃત્તિઓ માટે પ્રખ્યાત છે, એણે આ બીડું ઝડપ્યું છે કે ગમે તેમ કરીને 15-20 દિવસમાં અમારે કરવું છે. આ ભગીરથ કાર્ય માટેનો, આ યજ્ઞ માટેનો જે સંકલ્પ આ સંસ્થાએ કર્યો છે, મિત્રો, એમાં આપણે કાંઈક ને કાંઈક તો ફાળો આપવો આપણો સ્વધર્મ ગણાય. આપણા શહેરના નાગરિકોનો હું માનું છું કે આ ધર્મ ગણાય અને તે નિભાવવા માટે દરેકે દરેક નાગરિકને મારી અપીલ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરો અને SADBHAVNA SEVA MANDALે નક્કી કરેલું આ યજ્ઞ બહુ સુંદર રીતે પૂર્ણ થાય એવી હું ઠાકોરજીને પ્રાર્થના કરું છું.